તો અમદાવાદમાં વિશાલા પાસેનો બ્રિજ બન્યો છે મુશ્કેલીઓનો પહાડ. એક જ સાઈડનો બ્રિજ ચાલુ હોવાથી સર્જાય છે ભારે ટ્રાફિક જામ. દરરોજ હજારોની સંખ્યામાં શહેરીજનો થાય છે પરેશાન. જર્જરિત બ્રિજનું 4 મહિનામાં પૂર્ણ કરવાનું હતું સમારકામ. એક વર્ષ જેટલો સમય થયો છતાં સમારકામ પૂર્ણ નથી કરાયું. એક સાઈડના બ્રિજ પર ખાડાને કારણે લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે.
બબે ત્રણ ત્રણ કલાક થઈ જાય છે. બહુ ટ્રાફિક છે. ટ્રાફિકનું તમે નિયમ પાલન કરો ને અમે બહુ હેરાન થઈએ છીએ. બચ્ચા છોકરા પડી જાય છે. હવે હાલત ખરાબ થઈ ગઈ છે.
અહીંયા તકલીફ એ પડે છે કે બહુ સાંકડો રસ્તો થઈ ગયો છે અને ટ્રાફિક અતિશય વધારે છે, તો સવારે પીકર્સના ટાઈમમાં એક વખત જવા અને એક વખત આવવા માટે રાખી દે તો સગવડતા રહેશે.
અમદાવાદમાં સાબરમતી નજીક ઉપર વિશાલા ખાતે આવેલો શાસ્ત્રી બ્રિજ કે જેને 4 મહિના માટે રિપેરિંગ માટે બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ આજે 10 મહિના જેટલો સમય છે તે વીતી ચૂક્યો છે, તેમ છતાં પણ બ્રિજનું રિપેરિંગનું કામ પૂર્ણ નથી થયું અને જેના જ કારણે એક તરફનો જે બ્રિજ છે જે ચાલી રહ્યો છે અને તેના ઉપર ટ્રાફિકની સમસ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. સાથે જ પીક અવર્સ તેમજ ફેસ્ટિવલ દરમિયાન અહીંયા લોકોની લાંબી કતારો છે તે લાગતી હોય છે, કારણ કે એક તરફનો બ્રિજ બંધ અને તેની વચ્ચે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં, તેના જ માટે આ ટ્રાફિક જામની સમસ્યા છે તે અહીંયા સવાર સાંજ અને તે સિવાય પણ જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે અહીંયા વાત એ છે કે 4 મહિના માટે બ્રિજ બંધ કરાયો હતો અને અન્ય જે બ્રિજ છે ત્યાં પણ ભારે વાહનોની અવરજવર અટકાવી હતી, તેમ છતાં પણ ભારે વાહનો છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને અન્ય બ્રિજ છે જેનું રિપેરિંગનું કામ આટલો સમય થયા બાદ પણ પૂર્ણ નથી થયું. ત્યારે જોવાનું એ રહેશે કે ક્યારે અમદાવાદીઓને આ જગ્યાએનો બ્રિજ છે તે બનશે અને અહીંયાના ટ્રાફિકની સમસ્યામાંથી તેમને છુટકારો મળશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.